શ્રી કૃષ્ણ, તમારા પ્યારા લડ્ડુ ગોપાલ, તેમનું સ્વરૂપ એટલું મધુર, મનોહર અને આકર્ષક છે કે આજે પણ સમગ્ર વિશ્વના લોકો તેમની ભક્તિમાં લીન થઈ ભાવ વિભોર થઈ જાય છે. વિચારો, જો કોઈ ગર્ભવતી માતાને પૂછવામાં આવે કે તે કેવું સંતાન ઈચ્છે છે, તો તેના મનમાં તરત જ નટખટ કૃષ્ણ કનૈયો, લડ્ડુ ગોપાલની છબી ઉતરી આવે છે. ગોપીઓના નટખટ કાનાની, બાંસુરીની મીઠી ધૂનથી મન મોહી લેનારા નંદ કિશોરની, માખણ મિષ્ટી ચોરીને હાસ્ય વેરનારા કનૈયાની અને માતા યશોદાની ગોદમાં લાડ પ્યાર પામનારા તે બાળ ગોપાળની. જન્માષ્ટમીના આ પવિત્ર દિવસે જો તમારા મનમાં પણ આવી જ ઈચ્છા છે કે તમારા કુખમાંથી આવા જ નટખટ, દિવ્ય અને ગુણોથી ભરપૂર બાળ ગોપાળનો જન્મ થાય, તો આવનારા કેટલાક ક્ષણો સંપૂર્ણ મન, સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધાથી સાંભળો. સૌથી પહેલા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખો. સૌથી પહેલું, જન્માષ્ટમીના દિવસે સૂર્યોદય પહેલા ઉઠો. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. હળવા સ્નાન કરી અને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. તમારા ઘરના મંદિર અથવા નાનકડા દેવસ્થાનને સજાવો. શ્રી કૃષ્ણની મૂર્તિ અથવા તો ફોટો સ્વચ્છ સ્થાને મૂકો. જો શક્ય હોય તો નાનકડો ઝૂલો અથવા તો પાલણા પર મૂકો. દીપ પ્રગટાવો અને જો શક્ય હોય તો ધૂપ, દીપ, સુગંધિત અગરબત્તી પણ જલાવો. હવે મનથી, સાચી શ્રદ્ધાથી પ્રભુને આ પ્રાર્થના કરો. હે કમળ નયન, ગોપીઓના સ્વામી, નટખટ કાન્હા, મારી કુખમાં તેજ દિવ્યતા, તેજ મધુરતા અને તેજ ગુણોથી ભરપૂર સંતાન આવે. તે તેજસ્વી, ઓજસ્વી, પ્રેમાળ, નટખટ અને સૌનું મન હરી લેનારું હોય, જેના હોવાથી ઘરમાં આનંદ છવાઈ જાય. હે શ્રી કૃષ્ણ, મારી સંતાનને આવા જ દિવ્ય ગુણોથી સુશોભિત કરી મારા જીવનનું આશીર્વાદ બનાવો. બીજું, ભોગ અને પ્રસાદ. ભગવાનને તે ભોગ ચડાવો જે તેમને ખૂબ પ્રિય છે. લાડુ, માખણ અને મિશ્રી ખાસ પ્રિય છે અને જો તમે ઈચ્છો તો માખણના લાડુ પણ બનાવી શકાય. ભોગ ચડાવ્યા બાદ તે જ પ્રસાદમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. પ્રસાદને પ્રેમથી ગ્રહણ કરો. પહેલાં માતા પોતે થોડો પ્રસાદ ગ્રહણ કરે, પછી પરિવારના બધા સભ્યો, ખાસ કરીને વડીલોને આપી તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લો.
પ્રસાદ ગ્રહણ કરતી વખતે મનમાં શ્રી કૃષ્ણના ગુણોની કલ્પના કરો. તેમનું નટખટ રૂપ, માખણ ચોર, ચંચળ હાસ્ય અને ગોપીઓ પ્રત્યેનો અનંત પ્રેમ. ત્રીજું, દિવસભરની આચરણ શૈલી. આખો દિવસ શ્રી કૃષ્ણના ચરિત્ર અને ગુણોનું સ્મરણ કરો. તેમની લીલાઓ, દયા, પરાક્રમ અને પ્રેમને વારંવાર દોહરાવો. કોઈની નિંદા ના કરો, ન બોલો, ન સાંભળો, ન વિચારો. નિંદાથી નકારાત્મક ઉર્જા ઊભી થાય છે. શ્રી કૃષ્ણની જીવની, ભગવદ્ ગીતાના સરળ વિચારો, સંતાન ગોપાલ સ્તોત્ર વાંચો. સાત્વિક ભોજન ગ્રહણ કરો. દિવસભર હળવું, પૌષ્ટિક અને શુદ્ધ આહાર લો. માંસાહાર, મદિરા અને અશુદ્ધ વસ્તુઓથી દૂર રહો. દિવસભર પ્રેમ અને ભક્તિમાં લીન રહો. ભજન કીર્તન કરો, મનમાં કૃષ્ણનું નામ જપો, શ્રી કૃષ્ણની બાંસુરીની ધૂન સાંભળો. ચોથું, ખાસ કર્મ, ઝૂલા આરાધના અને સંતાન પ્રાપ્તિ મંત્ર. જો શક્ય હોય તો શ્રી કૃષ્ણને ઝૂલે ઝુલાવો. નાના પાલણામાં મૂર્તિ મૂકી ધીમે ધીમે ઝુલાવો અને મનમાં કહો, શ્રી કૃષ્ણ, મારા ઘરમાં તમે આવો, નટખટ, પ્રેમાળ અને ગુણોથી ભરપૂર. સંતાન ગોપાલ મંત્રનો પાઠ કરો અને જો તમે એકસો આઠ વાર સંતાન ગોપાલ મંત્રનો જપ કરવા માગો છો તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને જો તમે ઈચ્છો છો કે હું ગુજરાતીમાં એકસો આઠ વાર સંતાન ગોપાલ મંત્રનો વિડીયો અપલોડ કરું તો કોમેન્ટમાં જરૂરથી લખી દેજો. ઓમ દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. એકસો આઠ વારી માળા પણ વાપરી શકો છો. પાંચમી વસ્તુ, દિવસભર સેવા અને મનોવ્રત. ગર્ભસ્થ શિશુ સાથે પ્રેમથી વાતો કરો. મારા પ્યારા બાળ ગોપાળ, તું તેજસ્વી, સ્નેહી અને સાહસી બનજે. ક્રોધ, દ્વેષ અથવા ઈર્ષાથી દૂર રહો. આવા ભાવો ગર્ભ પર અસર કરે છે. છઠ્ઠી વસ્તુ, મધ્યરાત્રિ જન્માષ્ટમીના દિવસે ખાસ પ્રાર્થના. રાત્રે બાર વાગ્યે જન્માષ્ટમીનો આનંદ લો. રાત્રે બાર વાગે ઘરની બાજુમાં આવેલ મંદિરમાં જન્માષ્ટમીનો આનંદ માણો અને મનમાં પ્રાર્થના કરો, હે શ્રી કૃષ્ણ, તમારી કૃપાથી મારા ખોળામાં બાળ ગોપાળ જન્મ લે. અને આ દિવસે બ્રહ્મચર્યનું અવશ્ય પાલન કરો, શુદ્ધતાને જાળવી રાખો. સાતમી વસ્તુ, શ્રદ્ધા અને આશીર્વાદ. પ્રિય માતાઓ, જો આખો દિવસ શ્રદ્ધા, ભક્તિ અને યોગ્ય આચરણથી વિતાવશો તો ભગવાનની કૃપા અવશ્ય મળશે. જો તમને આ માર્ગદર્શન ગમ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ.